મિત્રો, આપણે જ્યાં હતા રાધનપુર દેશુર વિવેકભાઈને લઈને દવાખાને બતાવવા, તો દેશુર મમ્મી આજ લઈ જઈ 99ના સેલમાં. જો, 99ના સેલમાંથી શું શું વસ્તુ. ફાઇનલી મિત્રો, સાંજના વાગી જશે 6:30 અને અત્યારે આપણે જમવાનું થયું છે તૈયાર. ફાઇનલી મિત્રો, આપણે શેરીનો જે રોડનું કામકાજ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે અને છોકરા પણ રમ એક ખાય એટલે. તો શું કેમ લાવી આટલી બધી? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો સવારના વાગી જશે 8:30 અને અત્યારે આપણે જવું છે કામે, કારણ કે આજે મિત્રો છે ઠંડી બહુ, એટલે થોડા મોડા જાગ્યા છે. તો ચલો મિત્રો, જઈએ હવે કામે. દુશ્મન મમ્મીને તો કચરા પોતા એવું કરે છે, વાસણ વાસણ આગળ વારે છે. તો ચલો જઈએ મિત્રો હવે કામે. ફાઇનલી મિત્રો, આપણે શેરીનો જે રોડનું કામકાજ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે અને છોકરા પણ રમવા મળ્યા છે. અને આપણે વિવેકભાઈ થઈ ગયા છે આજે થોડાક નરમ, એટલે લઈને જવા છે અમે દવાખાને. તો ચલો જઈએ મિત્રો રાધનપુર. આ બાજુ મારો એક ભાઈ છે. અરે મિત્રો, આપણે જ્યાં હતા રાધનપુર દેશુર વિવેકભાઈને લઈને દવાખાને બતાવવા, તો દેશુર મમ્મી આજ લઈ જઈ 99ના સેલમાં. જો, 99ના સેલમાંથી શું શું વસ્તુ લાવેલા તે શું શું લીધું મને તો કાંઈ ખબર નહીં. વાહ ભાઈ વાહ, આ તો તુવેર લાવી, તુવેર તુવેર ટોઠા બનાવવાનો પ્રોગ્રામ હે શું? ક્યારે બનાવીશ? આજ તો નહીં બને, એક દાડો આપણે સ્પેશિયલ વ્લોગ બનાવશે તુવેર ટોઠાનો. તમે કેવો તુવેર ટોઠા બનાવ્યા? આ છે મિત્રો તુવેર ટોઠા, પૌવા, ગાંઠિયા, કાચા ભોંકરા, આટલી બધી ખરીદી કરી છે આજે દિશુન મમ્મીએ. જો મસ્ત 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 બધી વસ્તુ લાવી છે 99ના મોલમાંથી. 99 રૂપિયામાં બધું આવી જાય, 99ની ત્રણ. ફાઇનલી મિત્રો, સાંજના વાગી જશે 6:30 અને અત્યારે આપણે જમવાનું થયું છે તૈયાર.
મને તો દૂધ.
જમવામાં છે મસ્ત ફુલીવરનું શાક, આ બાજુ હરગવાનું શાક, બાજરીના રોટલા. દુશીન મમ્મી જેમ કે નોનવેજ તોડે એમ તોડે રહે ને. આ બાજુ થઈ રહ્યું છે દૂધ ગરમ.
નોનવેજ વળી કેવું હોય?
નોનવેજમાં તને ના ખબર પડે તો જો નાની છે. નોનવેજ ખબર પડે? નહીં ખબર પડતી?
મને ખબર પડે.
શું?
આના હારે ભંગાર.
ભંગાર નહીં હવે ગાંડું.
મને ખબર નહીં પડતી ભંગાર.
અમારે દિશુબેનને ઢાઢ લાગી ગઈ છે, હોઠના હોઠ ફાટી જાય, શરદી પણ થઈ જશે મિત્રો. ચલો મિત્રો જમવા જમી લઈએ. રાધનપુર ગયા હતા, લાયા હતા હરગવાની ફરિયાનું શાક. કે હરગવો હરગવો લાયા એમ
એ વેસાતો નહીં લાયા.
તો બાજુમાં થયો છે. આ તો બહુ તીખું શાક છે. આ છે હરગવાની ફરિયાનું શાક.
હવે એકવાર ખાવ તો ખાઈ જા.
લેતો જ નહીં.
કેમ ભાઈ, તમ તને છેડા થઈ ગયા તેમાં એમ. તો ફાઇનલી રાતના વાગી જશે 8:30 ને આ બાજુ મને દિશુબેન ઊંઘી ગયા છે, આ બાજુ દિશુ રંભા છે અમારે.
જે મારો નકો લેવાનો.
તો ફાઇનલી ગાઈસ, આપણે ગયા હતા રાધનપુર. રાધનપુરથી આપણે 99 શહેરમાં લાયા છે આજ તો મસ્ત ભાખરવડી. તારે ના ખાવી? હા, હઈ, ભાખરવડી નહીં ખાવી?
ના. ભાખરવડો નહીં ખાવો, ભાખરવડી એ મારે નહીં ખાવી.
એક ખાય એટલે.
ના, મારે તો
તો શું કેમ લાવી આટલી બધી? હા, તેથી રાતે કાલ 15 રાતે નથી કહેતી મને મેઠી ભૂખ લાગે છે, રોટલા રોટલા શાકની નહીં લાગતી, બીજી લાગે.
લાવવાની તો ખાવાની થોડી હોય.
ત્યાં તને લાવી આલ્યું. જો જો ગાઈસ, આટલું બધું આજ લઈ જઈ રાધનપુર, આટલું બધું લાવી છે. આ તો હજી બે પેકેટ છે, ચાર તો મય પડ્યા. એ છે ને ઉકી તો રાખે ખાયા નહીં.
ના, એ તો કાજુ બદામ લાવી અને ડ્રાયફ્રૂટની ચીક્કી બનાવવાની.
છે ને? ઓહો હો, કાજુ બદામ તને ડ્રાયફ્રૂટની ચીકી આવડે એમ?
બધું આવડે.
હવે એમ તો આ તુવેર લાવી, તુવેર ટોઠા ચારે બનાવવાના?
તું ચોખા તમે જે દાડે લીલું લસણ લાવો એ દાડે.
તો લીલું લસણ લેવા તો રાધનપુર જવું પડે, ચૂણમ પડે.
રાધનપુર ક્યાં દેખાતું? આ રાધનપુર બે વળાંક વટવાના હે, ખાલી બે વળાંક જ.
હવે સ્પેશિયલ જવું પડે.
બે વળાંક વટો એટલે રાધનપુર. લાવો હવે હાલો.
લો ખો તાર માણસોને ખાવા નથી ઊભા થઈ એકદમ.
મોબાઈલ જોવું, ધંધો કરું.
તે મોબાઈલ જોવાનો તો ખાવા નહીં ઊભું થવાનું.
બસ.
ગાઈસ, અમારે ટીવી છે ને કે ખાઈ રહ્યા થોડુંક વહેલું ને એટલે મોડું 9 વાગે ને 10 વાગે એટલે ભૂખ લાગે.
8:30 વાગે. આપણે કેટલા વાગે રાધું ખબર? 100 નતા વાગે આપણે રાધું.
100 તો વાગી ગયા હવે. હું 100 વાગે તો ના રહ્યો, મને ખબર.
હા, 1-2 મિનિટ થઈ હશે કદાચ 100 વાગ્યા તો એ બહુ ના કહેવાય એમ.
એટલે સ્પેશિયલ હે ને એના માટે જ આ નાસ્તો લઈને આવી છે, કારણ કે શાક રોટલો તો અમારે ઘણો.
વિડીયોમાં કેટલા વાગે ખબર હે?
હા.
ઠીક 8:30 થઈ છે ને. હજુ 10, 10:30 તો થઈ જાય.
એ તો કાયમ વાગે, 11 વાગે જાય, કોઈ નક્કી નહીં.
હા, તો ત્યાં ઘડી ભૂખ ના લાગે.
9 વાગે ખાતા ના લાગે.
અને તો પાછું રોટલા શાક પડ્યું પણ ઠંડુ થઈ જાય ને એટલે ખાવાની મજા નહીં આવતી.
ઓહો હો હો. તો કઈ આપણે નાસ્તો બીજો કરી લીધો. આ બાજુમાં દિશુબેન પણ હોઈ ગયા છે, બાજુ ભાઈ હોઈ ગયા છે.
આવો.
અને હજી ખાવું હેલે, આમ તો ના પાડતી હતી, હવે કે ખાવું હે.
આ નહીં ખાય, મારે ઓલી ખાવે.
એ ચમ એમાં શું હેલો પકડ લે પછી. તો આજનો વીડિયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશો. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળશું નેક્સ્ટ વીડિયો સંગાથે, ત્યાં આગળ જય માતાજી, બાય બાય.